નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વર્ષોના વહાણા ભલે વીતી ગયા, પણ સંદેશ વ્યવહાર ક્ષેત્રે ટેલિફોન એ પરસ્પર આદાન પ્રદાનનું અમૂલ્ય સાધન હતું. દૂર વસતા સ્વજનોના ખબર અંતર જાણવાનું જીવંત માધ્યમ હતું. બેશક એટલું પ્રભાવી ન હતું, પરંતુ ઉપયોગી હતું. અંકલેશ્વર જેવી ઔદ્યોગિક નગરીમાં શહેરી અને ગ્રામ વિસ્તારમાં એક સમયે જ્યારે પ્રેસ્ટીજ સિમ્બોલ તરીકે જેની ગણના થતી હતી તેવા ટેલિફોનના 20,000 કનેક્શનો કાર્યરત હતા, જે હાલ માંડ 1000 જેટલા ટેલિફોન કનેક્શન મોજૂદ હશે. જો કે હવે ટેલિફોન વિભાગ ઉપર કેબલ નેટવર્કને ક્રમશ દૂર કરી ફાઇબર ઓપ્ટિકલ કેબલ લાઇન તરફ અગ્રેસર બની છે અને ગ્રાહકોને અનેકવિધ સ્કીમોનો લાભ આપી પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ ખાનગી ટેલિકોમ કંપની સામેની સ્પર્ધામાં ખૂબ જ પાછળ જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશમાં એકમાત્ર કેરાલા એવું રાજ્ય જ્યાં બીએસએનએલના સૌથી વ્યાપક ગ્રાહકો હાલ પણ મોજૂદ છે. દુનિયાના ખૂણે માહિતીનું આદાન પ્રદાન સંભવ બન્યું છે. આગામી સમયે કોમ્યુનિકેશનનો જમાનો બની રહેવાનો છે. ધંધા રોજગાર સહિત સામાજિક સંપર્ક ઓનલાઈન સંભવ થયો છે, જેનો દેખીતો લાભ લોકોને મળી રહ્યો છે. જ્યારે ટેલિફોનનું ડબલું કાર્યરત થયું, સમયાંતરે તેના આકાર, કદ અને કાર્યપ્રણાલીમાં ફેરફાર થયો. વર્તમાન સમયમાં ટેલિફોન મોટી મોટી કંપનીઓ કે આંતરવિભાગીય કચેરીમાં ઇન્ટરકોમના માધ્યમ થકી જીવંત છે, તો સરકારી કચેરીઓ કે પોલીસ મથકોમાં હજુએ ટેલિફોન થકી વાર્તાલાપ જીવંત જોવા મળે છે.
આજે 17 મે, સમગ્ર વિશ્વ આજે વિશ્વ ટેલિકોમ દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આપણે જોયું છે કે સદીઓથી વ્યક્તિઓ અને સમાજ એકબીજા સાથે સંપર્ક કરવા માટે અનેકવિધ યુક્તિ અને પ્રયુક્તિઓ અજમાવતા હતા. ક્યારેક ઢોલ નગાડાનો અવાજ તો ક્યારેક ધુમાડાઓ દ્વારા પણ એકબીજાને સંકેતો મોકલીને એમની વાતો સમજાવવાનો પ્રયાસ કરતા હતા. આપણે સૌએ જોયું છે કે લેન્ડલાઇન ટેલિફોનની શોધ એ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિકારી શોધ થઈ હતી અને એથી લોકો એકબીજા સાથે સંપર્કમાં આવતા હતા. વર્ષો પહેલાં આપણે જોયું છે કે એક્સચેન્જ દ્વારા જે નંબરનો સંપર્ક કરવાનો હોય તે નંબર લખાવવામાં આવતો, ત્યારબાદ જે તે ટેલિફોન એક્સચેન્જ દ્વારા એ નંબર ઉપર સંપર્ક કરવામાં આવતો અને કલાકો બાદ એકબીજા સાથે વાત થઈ શકતી હતી. આજે 5G, 6G અને 7Gના સમયમાં મોબાઈલ અને સેલફોન આપણને સહજ થઈ જાય છે, ત્યારે આ મોબાઈલનો ઉપયોગ આપણે ખૂબ સમજી વિચારીને કરવા જેવો છે. આપણે સૌ જોઈ રહ્યા છે કે મોબાઈલના ઉપયોગથી અને વધુ પડતા ઉપયોગથી ખાસ કરીને નાના બાળકો, મહિલાઓ આ મોબાઈલની લતનો શિકાર બને છે અને આવનારા સમયમાં આ મોબાઈલ માનસિક બીમારી સર્જવામાં પણ કારણભૂત થાય એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્વ ટેલિકોમ દિવસે આપણે સૌએ સંદેશા વ્યવહારના એક આ અમોઘ સત્રનો સમયોચિત અને યોગ્ય ઉપયોગ કરીએ અને આપણા જીવનમાં આગળ વધવા માટે આ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રનો સારો ઉપયોગ કરી શકીએ એવી સૌને અનુરોધ કરીએ છીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.